અરવલ્લી જીલ્લાના મોડાસા તાલુકાના ખાનગી સ્કૂલની બસ ભૂવામાં ઉતરી. ગણપતિ મંદિર ડીપી રોડ ગોવર્ધન ટાઉનશીપ પાસે બની ઘટના. વિદ્યાર્થીઓને લેવા આવેલી બસ રોડ પર પડેલા ભૂવામાં ઉતરી પડતા મચી અફરાતફરી. બસમાં દસથી વધુ વિદ્યાર્થીઓ સવાર હોવાની માહિતી. ડીપી રોડ પર ચાલતી ગટર લાઇનની કામગીરી બાદ યોગ્ય પૂરણ ન કરતા ઠેર ઠેર ભૂવારાજ. છેલ્લા ઘણા સમયથી તંત્રની લાલિયાવાડીથી નગરજનોને ભારે હાલાકી. સદનસીબે બસ ભૂવામાં ઉતરી પડવાની ઘટનામાં મોટી જાનહાની ટળી, તો નગરપાલિકાના પ્રી મોન્સૂનના ધજાગરા ઉડાવતા દ્રશ્યો આવ્યા સામે.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.